Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતના ઉધના વિસ્તારમાં આઠ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ એક અજાણ્યા શખ્સે સોસાયટીમાં ઘૂસીને પાંચ ફૂટના અંતરે બે છોકરીઓની છેડતી કરી હતી, જે ઘટનાના દસ ડિસેમ્બરે સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. જો કે ઉધના પોલીસે ઘટના સામે આવ્યાના ચોવીસ કલાકની અંદર જ છેડતી કરનાર આરોપીઓની ધરપકડ કરી લીધી છે. પોલીસે આરોપીને ઝડપી પાડવા લગભગ સાતસો જેટલા સીસીટીવી ફૂટેજ તપાસ્યા હતા અને આરોપીને ઉન વિસ્તારમાંથી ઝડપી પાડ્યો હતો. આરોપીની ઉંમર માત્ર ઓગણીસ વર્ષ છે અને તે મજૂરી કામ કરે છે. આરોપીની કરતૂત સીસીટીવી ફૂટેજમાં કેદ થઈ જવા પામી હતી. સીસીટીવી ફૂટેજની ધ્યાનપૂર્વક ચકાસણી કરતા પોલીસને ધ્યાને આવ્યું હતું કે આરોપીનો એક હાથ બરોબર કામ નથી કરતો, તે ડાબો હાથ હંમેશા વાંકો રાખીને ચાલતો હતો. બસ આ જ ક્લૂના આધારે પોલીસે ઉન વિસ્તારમાં આરોપીના ઘર સુધી પહોંચી. આરોપીના ઘરે તેની સાથે કેટલાક યુવાનો રહેતા હતા. તેઓએ આરોપીની તસવીર જોઈને તેની ઓળખ કરી. તે સમયે આરોપી ઘર નજીક અન્ય મજૂરો સાથે બેઠો હતો. તેના આ ડાબા હાથના આધારે પોલીસે તેની ધરપકડ કરી. આરોપીનું નામ નેમુદ્દીન છે અને તે મજૂરી કામ કરે છે. થોડા સમય પહેલા ભાઠેના વિસ્તારમાં કામ કરી ચૂક્યો છે, જેથી જ્યાં છોકરીઓની છેડતી કરી હતી તે પોતે આ વિસ્તારથી વાકેફ હતો. ડીસીપી આ મામલે જણાવ્યું હતું કે સીસીટીવીમાં એક શખ્સ બે નાની દીકરીઓની છેડખાની કરે છે. એમાં જે આરોપી છે તેને પોલીસે શોધી કાઢ્યો છે. આરોપીનું નામ નેમુદ્દીન ઉર્ફે અરમાન અબ્દુલ જબ્બાર છે, જે ઓગણીસ વર્ષનો છે, જે પોતે ઊન પાટિયામાં રહે છે અને મજૂરી કામ કરે છે. આરોપી ચાલતો ચાલતો આવ્યો હતો. આ ઘટના અંગે પોલીસને ચોવીસ કલાક પછી જાણ કરવામાં આવી હતી. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.